Jayesh Mehta સાહેબ, આપણે જો જોઈએ કે આ એક ટાર્ગેટ 3.2નો અચીવ થાય અને પછી આવતા વર્ષે 3%નું કમિટમેન્ટ પણ બતાવ્યું છે જે રીતે નાણામંત્રીએ, એને જોતા શું તમને લાગે છે કે આવતા અઠવાડિયે હવે આરબીઆઈથી પણ સારા સમાચાર મળે?
એ તો એક્સપેક્ટેશન તો છે જ કે આરબીઆઈથી સારા સમાચાર મળે. બોથ લિક્વિડિટી છે because of demonetisation અને ફિસ્કલ ડેફિસિટ. I think આપણે હર બજેટમાં વી ડાઉટ the government કે whether they will manage fiscal deficit or they will breach it, but at least they have shown a big resolve કે નહીં, we will manage it and there is no reason not to believe them. અને એ જોઈને લાગે તો છે કે at least RBI should support, but of course હમણાં એક્સટર્નલ ફેક્ટર્સ એટલા બધા છે કે it becomes little difficult. પણ I would say market would put 50-50 bet કે ભાઈ, 25 બેઝ પોઈન્ટ રેટ કટ આવશે. લોકોના થોડા એક્સપેક્ટેશન એ બી છે કે 25 બેઝ પોઈન્ટ રેટ કટ આવશે, પણ આ છેલ્લો રેટ કટ છે. So then again, even rate cut બી આપો, પણ આ છેલ્લો રેટ કટ એવી એક્સપેક્ટેશન હોય તો દેન એની ઇમ્પેક્ટ ઇમિડિયેટલી તમને ન મળે. પણ આઈ એમ ક્વાઇટ હોપફુલ કે આ છેલ્લો રેટ કટ નથી. I think હમણાં આપે કે પછી આપે, we will see some more rate cut coming in. અને અમને જે રિઝોલ્વ દેખાડ્યું છે, even if you look at 16-17 number, જે એકચ્યુઅલ નંબર હતા બજેટના બોરોઈંગના, એનાથી ઓછું જ બોરો કર્યું છે. અને અહીંયા આગળ બી ઓછો નંબર દેખાડીને એક્સપેક્ટેશન is કે ભાઈ, net net they will still try to manage something better. જે બીજા બધા નંબર્સ દીધા છે એ લોકોએ રેવન્યુઝના ઓન ટેક્સેશન સાઈડ, જ્યારે આટલું ટેક્સેશન માટે થઈ રહ્યું છે, સો ફ્રોમ that perspective બહુ જ સારું લાગે છે. But as I said, global headwinds, especially US headwinds.
બિલકુલ, આ ગ્લોબલ મુદ્દા પર આપણે પછીથી આવીએ, પણ ગૌતમજી, પ્રશ્ન એ છે કે તમે ડાયરેક્ટલી જે પુશ કરવાનો હતો ડિમાન્ડમાં, કદાચ રૂરલમાં થોડું કર્યું છે, અર્બનમાં નથી કર્યું. હવે તમે આગળ અહીંયાથી ટેક્સ, માફ કરજો, ઇન્ટરેસ્ટ રેટ જો ઘટે તો એનાથી એક સ્ટિમ્યુલસ, મોનેટરી સ્ટિમ્યુલસ મળી શકે છે. પણ આ વખતે તમે જુઓ તો 5%ની અત્યારે લોન ગ્રોથ ચાલી રહી છે, તો એમ લાગતું નથી કે કોઈ ખાસ ડિમાન્ડ છે. તો આ ઇન્ટરેસ્ટ રેટ ઘટવાનો કે કન્ઝર્વેટિવ બજેટનો ફાયદો ખરેખર અર્થતંત્રને મળી શકે?
મને લાગે છે કે ઇન્ટરેસ્ટ રેટ્સ અહીંથી વધુ નહીં ઘટશે, because I think લોકો હજી લોકોને સમજવું જોઈએ કે જે ફોર્મલાઇઝેશન ઓફ the economy જે થઈ રહી છે અને economy will become increasingly more and more formal, એટલે અનઓર્ગનાઇઝ સેક્ટરમાંથી લોકો ઓર્ગનાઇઝ સેક્ટરમાં જશે. ડિમોનેટાઇઝેશન થયું, એના પછી જીએસટી જ્યારે આવશે ત્યારે મને લાગે છે કે મોટા પાયા પર જોબ લોસીસ થવાના છે અને ઇન્ફ્લેશન વધશે. તો હું તમને એક્ઝામ્પલ આપું કે હું એક પીવીસી પાઇપ મેન્યુફેક્ચર જોડે વાત કરતો હતો આ ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં અને એને કીધું કે હું બહુ ખુશ છું કે આ ડિમોનેટાઇઝેશન થઈ ગયું છે. મેં કીધું કેમ? કે જેટલા બી અનઓર્ગેનાઇઝ સેક્ટર છે, જે નો ટેક્સ, નો એક્સાઇઝ, કંઈ કંઈ બી ભરતા નથી, no income tax of course, as a result no corporate tax, એ લોકો સેમ પ્રોડક્ટ 50%થી સસ્તામાં વેચી રહ્યા છે. હવે આ લોકો બધા વાઇપ આઉટ થઈ જશે. So as a result he says આ અને જીએસટી બંને મળીને મારો ફાયદો થવાનો છે અને મારો ડિમાન્ડ વધી જવાનો છે. સો એઝ અ રિઝલ્ટ મને લાગે છે કે ઇન્ફ્લેશન વધશે, ઘટશે નહીં અહીંથી. મને that's the impression we have કે અનઓર્ગેનાઇઝ સેક્ટર જે રીતે ધીરે ધીરે ઓર્ગેનાઇઝ સેક્ટરમાં જશે અને અમુક લોકો એક્ઝિટ કરશે. So as a result I think inflation ઉપર જશે.
ઓકે, તો તમને અહીંયા ઇનફેક્ટ લાગે છે કે મોંઘવારી વધતી દેખાય ને રેટ કટ કદાચ વધારે નહીં થાય અને મેક્સિમમ એક કટ કદાચ થઈ શકે જેવી અપેક્ષા અત્યારે જયેશજી પણ કહે છે, આપને એ જ દેખાય છે. એવી પરિસ્થિતિમાં દીપેનજી, આપની શું સ્ટ્રેટેજી છે હવે ઇક્વિટી માર્કેટ માટે?
સાહેબ, અમે લોકોએ જ્યારે બજેટમાં અમારું ગેસવર્ક 3-4 દિવસ પહેલાં જે પબ્લિશ કર્યું કે આ બજેટમાં શું થઈ શકે છે અને કયા ડાયરેક્શનમાં લઈ જશે દેશને, તો અમે છ મોટા પિલર અથવા ફાઉન્ડેશનલ એસ્પેક્ટ્સ આઈડેન્ટિફાય કર્યા કે નંબર વન કે આપણો દેશ અનઓર્ગેનાઇઝથી ઓર્ગેનાઇઝડ વે ઓફ વર્કિંગમાં economy માં લઈ જશે.
હમ હમ
This budget will be a part of that movement. Second કે આપણા દેશમાં સબસિડીમાં મેસિવ રિફોર્મ્સની જરૂરત છે. થર્ડ કે આપણા દેશમાં મેસિવ investment ઇન્ટુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ રહ્યું છે, પણ આને હજી એક્સેલરેટ કરવાની જરૂર છે. ફોર્થ, હાર્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે આપણે સોફ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ક્રિએટ કરવું જરૂરી છે. નંબર ફાઇવ કે આપણા સ્ટેટની effectiveness at administration and governance, એક હાર્ડ સ્ટેટ જેને કહેવાય, as opposed to a soft state, manipulatable state. So we should see a firm state. આપણી ગવર્નન્સમાં ઇમ્પ્રુવમેન્ટ થવું જોઈએ. અને નંબર સિક્સ કે આ બધું કામ કરવા માટે ટેકનોલોજી અને ડિજિટલ થ્રસ્ટની જરૂરત છે. સો અમે લોકોએ જે છ આઈડેન્ટિફાઈ કર્યા પિલર્સ જેને કહેવાય, એ છ પિલર્સમાંથી એટલીસ્ટ પાંચ પિલર્સમાં તો આ બજેટ કમ્પ્લીટલી વેલ સ્કોર કરી રહ્યો છે, બહુ સારી રીતે સ્કોર કર્યું છે.
હમ
હજી ઘણું કામ કરવાનું બાકી છે. આપણે કહી શકીએ કે આ બજેટ ઇન્ક્રીમેન્ટલ અચીવમેન્ટ છે, હજી કોઈ રેવોલ્યુશનરી અચીવમેન્ટ આમાં નથી, પણ ડાયરેક્શનલી છમાંથી પાંચ પિલરને બહુ સ્ટ્રોંગલી અટેક કર્યું છે. એક પિલર જ્યાં મને વધારે ઇન્ડિકેશન નથી મળ્યું, ખાલી પાસિંગમાં રેફરન્સ કર્યું કે સબસિડી રિફોર્મ્સ હજી ચાલશે અને ડીબીટીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને યુઝ કરીને આપણે સબસિડી કવરેજ ઇન્ક્રીઝ કરવાનું છે. 84 કે 85 સેન્ટ્રલ સ્કીમ્સ ઓલરેડી ડીબીટીમાં ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે. અને બટ એ એક એસ્પેક્ટમાં જરાક વિશી વોશી ઇનપુટ મને લાગ્યું મે બી ઇમ્પ્લિમેન્ટેશન આના કરતાં બેટર થશે, પણ છમાંથી જો પાંચ કોર પિલર્સ ઉપર જો બજેટ ઠીકથી પરફોર્મ કર્યું છે તો I am reasonably happy with this budget. છ પાંચે પિલર્સમાં કદાચ આના કરતાં વધારે કામ કરવાનું પણ સ્કોપ હતું, પણ જેટલું કર્યું છે it is praiseworthy, no doubt.
Okay, તો તમને લાગે છે કે આ બધી ક્રાઇટેરિયા પર તો બજેટ સાચું બેસે છે. પણ નિલેશજી, હવે અહીંયાથી આગળ આપણે માર્કેટ માટે જો એક સ્ટ્રેટેજી બનાવવી હોય, આ બજેટનો થીમ ક્લિયરલી દેખાય છે કે pro poor, rural focused, infra focus છે, તો આ જ સેક્ટર્સ ઉપર ફોકસ રહેશે? કઈ થીમ જુઓ છો તમે?
સો મારા હિસાબે બજેટે જે એમનું સ્પેન્ડિંગ કરવું છે એ ક્ષેત્રમાં, એને લીધે તમે જેમ કહ્યું કે એગ્રીકેમિકલ્સ છે, રૂરલ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ લોકોને ફાયદો થશે. પણ જેમ ગૌતમે કહ્યું કે જે થીમ અત્યારે અમને દેખાઈ રહી છે કે જે આ બજેટની આગળ પણ ચાલી શકે, એ અનઓર્ગેનાઇઝ સેક્ટરથી ઓર્ગેનાઇઝ સેક્ટરની છે. Across the companies post demonetisation જ્યારે વાત થઈ ત્યારે લગભગ દરેક કંપની જે અનઓર્ગેનાઇઝ ક્ષેત્રની સામે કોમ્પિટિશનમાં હતી ઓર્ગેનાઇઝ ક્ષેત્ર તરફથી, એ લોકોનો એક ફીડબેક હતો કે અમને હવે માર્કેટ શેર મળી રહ્યો છે, કેશની તંગી છે, રોકડામાં સેટલમેન્ટ નથી થતું, ધંધો નથી થતો અને ઉપરથી જીએસટી આવવાનું છે. આ ત્રણેય ચીજો ભેગી કરી અને ઓર્ગેનાઇઝ ક્ષેત્રની કંપનીઝને માર્કેટ શેરમાં ગેઇન આપી રહ્યું છે. ટાઇલ્સમાં જુઓ, પેઇન્ટ્સમાં જુઓ, કેમિકલ્સમાં જુઓ, પાઇપ્સમાં જુઓ, ફિટિંગ્સમાં જુઓ, electrical appliances, wires, readymades, garment, textiles, આ દરેક જગ્યામાં અનઓર્ગેનાઇઝ ક્ષેત્રની કંપનીઝ માટે ખરાબ દિવસો આવશે. એમણે પોતાની ઇકોનોમીઝ ઓફ સ્કેલ વધારવી પડશે અને ઓર્ગેનાઇઝ ક્ષેત્રની કંપની જે લોકો આ લોકોની સામે, because એ લોકો ટેક્સ નહોતું ભરતા, પાવરનું બિલ કદાચ પ્રોપર નહોતા ભરતા, લેબરર્સને ચિઠ્ઠીવાળી સેલેરી આપતા હતા જે ઓફિશિયલ સેલેરી કરતાં ઓછી હતી, આ બધી ચીજોને કારણે એમને એક કોમ્પિટેટિવનેસ મળતી હતી અને એ કોમ્પિટેટિવનેસ હવે ઓછી થશે તો ઓર્ગેનાઇઝ ક્ષેત્રની કંપનીને ફાયદો થશે.
તો તમારી વાતને હું જો સમઅપ કરું કે ઓર્ગેનાઇઝ સેક્ટર એટલે મોટી કંપનીઓ. હવે માર્કેટમાં જે લિસ્ટેડ કંપનીઓ હોય તો 100 કરોડવાળી માર્કેટ કેપવાળી કંપની પણ મોટી કંપની કહેવાશે, ઓર્ગેનાઇઝ સેક્ટરની કહેવાશે. તો શું એમ કહી શકાય કે જો દેશની નોમિનલ જીડીપી 11 ટકાથી પણ વધે કે 12 ટકાથી વધે તો લિસ્ટેડ કંપનીઝની સેલ 14થી 15% વધી જશે?
મારા હિસાબે એ પ્રમાણે થવું જોઈએ. અને આમાં લાઈક હવે ઓટો જોઈએ તો ઓટોમાં એક પણ કોઈ સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ છે જ નહીં, તો આખે આખું અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં ત્યાં કોઈ પ્રેઝન્સ જ નથી, બધે બધું ઓર્ગેનાઇઝ સેક્ટર છે.
છે જ નહીં. હા.
અને એની સામે તમે કેબલ્સ અને વાયર્સમાં જઈએ તો ઓર્ગેનાઇઝ ક્ષેત્ર 25-30 ટકાથી વધારે નથી. ટાઇલ્સમાં જઈએ તો ઇમ્પોર્ટને કાઉન્ટ કરીએ તો ઓર્ગેનાઇઝ ક્ષેત્ર કદાચ 15-20 ટકાથી વધારે નથી. એટલે દરેક ક્ષેત્રમાં અલગ અલગ ટાઈપના પ્રચલન છે. પણ યસ, લિસ્ટેડ કંપનીનો વોલ્યુમ અને વેલ્યુ ગ્રોથ નોમિનલ જીડીપી કરતાં ઘણો આગળ રહેવો જોઈએ.
ઓકે, જયેશજી, તમે જે કહેતા હતા કે કદાચ આગળ જતા ગ્લોબલ ફેક્ટર્સ વધુ ડોમિનેટ કરી શકે માર્કેટના ડિરેક્શનને, શું લાગે છે આપને કે કેવા સંકેત જુઓ છો? શું એના લીધે આપણા ઇક્વિટી માર્કેટમાં એક સારા એવા ઘટાડાની અપેક્ષા છે?
ઇક્વિટી તો મને ખ્યાલ નથી, પણ અત્યારે જે યુએસ 10 યર જે ટ્રેડ થઈ રહ્યું છે, that is more on sentiment કે ભાઈ Trump, the new government in US will change lot of things.
hmm hmm
જે એકચ્યુઅલ ફેક્ચ્યુઅલ થિંગ છે whether they will be able to change or not change, એ તો લોકોને 2-3 મહિના પછી ખબર પડશે. પણ અત્યારે જ્યારે માર્કેટ સેન્ટિમેન્ટ પર ટ્રેડ કરતું હોય તો then US 10 years, can it move to 2.25?
હમ હમ
Yes. Can it move to 2-3%? Yes. So એ જ્યારે સેન્ટિમેન્ટ પર વિધાઉટ ફંડામેન્ટલ ચેન્જીસ ટ્રેડ કરતું હોય તો it is very difficult for next 2-3 months to predict where it will be. અને જો એકવાર 3%ની આસપાસ જાય યુએસ 10 યર્સ, તો it will impact all emerging markets and India will not be left also.
hmm hmm
So from that perspective, એક that's why I said કે એક હેડવિન્સ છે ગ્લોબલ માર્કેટ તરફથી.
માર્કેટ માટે. ઓકે,
પણ of course, gut feel wise you feel કે આ 2-3 મહિના ચાલશે, મે બી 3 મહિનાના 6 મહિના ચાલી જાય, પણ એબ્સોલ્યુટ.
ને ત્યારબાદ કદાચ સેટલ થાય. પણ ગૌતમજી, ઇક્વિટી માર્કેટ પર જો આપણે કોલ લેવું હોય તો તમારા શું ટાર્ગેટ છે અહીંયાથી?
અમારો ટાર્ગેટ છે કે આવતા 12 મહિનામાં નિફ્ટી 9,500 સુધી જઈ શકે એમ છે.
ઓકે, દીપેનજી, એક છેલ્લો પ્રશ્ન આપને કે આપના પોર્ટફોલિયોમાં ટોપ પિક્સ કયા હશે હવે?
તો આપણા પોર્ટફોલિયોમાં રેકમેન્ડેશન્સમાં જો તમે જુઓ તો બે સેક્ટર્સમાં તો અમારા કોન્ટ્રા ટેક્સ છે કે અમને લાગે છે એવું કે ટેક અને ફાર્મા બંને બોટમ આઉટ થઈ રહ્યા છે.
હમ હમ
આજે પણ ઝાડ ખાધી છે બંને અને ડેલી જે ન્યૂઝ આવે છે અમેરિકાથી નેગેટિવ છે. તો આ બજેટની બહારની વાત કરું છું હું. બટ અમારી જે અન્ડરસ્ટેન્ડિંગ ઇન્ડિયન economy ઉપર છે ત્યાંથી ક્લિયરલી ડિરાઈવ થાય છે કે consumption will be strong. FMCG કંપનીઝમાં કદાચ જો આજના દિવસે સ્કોપ નથી રી રેટિંગનું. આઈટીસી આજે obviously budget has been favourable to ITC. ખાલી 6%, મારા ખ્યાલથી 6-7 ટકાની અંદર ખાલી સિગરેટ્સ ઉપર એક્સાઇઝ રેઝ થયું છે. પણ બિયોન્ડ એફએમસીજી જે કન્ઝમ્પશન છે, જ્યાં પેનિટ્રેશન લેવલ્સ ઓછા છે, જેમ કે અપ્લાયન્સીસને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સનું સ્પેસ છે, તો ત્યાં હજી ઘણા વર્ષોનો સ્કોપ છે ગ્રો કરવા માટે. તો ક્રોમ્પટન કન્ઝ્યુમર છે, હેવેલ્સ છે, વી ગાર્ડ છે, આના જેવી કંપનીઝ આમાંથી ઘણી મિડ કેપ અને સ્મોલર લાર્જ કેપ્સના રેન્જમાં દેખાય છે અમને. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેસમાં અમે લોકો કન્સ્ટ્રક્ટિવ છીએ અને પર્ટિક્યુલરલી જે પ્યોર પ્લે ઇપીસી કંપનીઝ છે, ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન કેપેક્સમાં જે લોકો છે ત્યાં પણ અમે કન્સ્ટ્રક્ટિવ છીએ અને અમને લાગે છે કે કેઈસી, કલ્પતરુ જેવી કંપનીઝમાં નિવેશ થઈ શકે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર EPC કંપનીઝમાં ડેફિનેટલી દિલીપ બિલ્ડકોન છે, આઈટીડી સિમેન્ટેશન છે, આ બધી કંપનીઝમાં, આ બધી મિડ કેપ્સ આવે છે 3000 કરોડની રેન્જમાં જે લોકોનું માર્કેટ કેપ છે. આ બધી કંપનીઝમાં several years of order book growth, strong margins, good working capital cycles અમને દેખાય છે. તો સેક્ટર બાય સેક્ટર એમાં આપણા ઘણા કોલ્સ છે જ્યાં અમને દેખાય છે કે ફાયદો થઈ શકે છે.
બિલકુલ.
ઓટોમાં even small cap companies like અમને અતુલ ઓટો બહુ પસંદ છે, કેમ કે રૂરલ થ્રસ્ટ આવ્યું છે, થ્રી વ્હીલર સેલ્સ ઉપર ઇમ્પેક્ટ ડેફિનેટલી આનો આવશે.
હમ હમ ઓકે, તો આ બધા પિક્સ આપણે જોઈ શકીએ. ઓવરઓલ જોઈએ તો બજેટ માર્કેટને ખાસું ગમ્યું છે શરૂઆતમાં. હવે ફાઇન પ્રિન્ટ્સ જોતા આગળ એક પછી એક પિક્સ શોધવાના પ્રયત્ન કરીશું અને આપણો પોર્ટફોલિયો આગળ બિલ્ડ કરીશું. પણ અત્યારે આ ચર્ચામાં રજા લેવાનો સમય આવી ગયો છે. ખૂબ ખૂબ આભાર નિલેશજી, ગૌતમજી, જયેશજી, આ બધાનું અમારી સાથે આ ચર્ચામાં જોડાવા બદલ ને દીપેનજી, ખાસ કરીને આપના આ બધા પિક્સ બદલ. મને પણ આપજો રજા. નમસ્કાર.